કોઈ દુઃખ આવે, કોઈ સંકટ આવે, આપણા લાલાને, દ્વારિકા વાળાને, રણુજા વાળાને યાદ કરજો. એક ઘડીમાં, એક ઘડીમાં એ કષ્ટ કપાશે. એક ઘડીમાં. એ વાર નહીં કરે, એ આવતો વાર નહીં કરે. આ કથાનો અસલ ભાવ એ તો આપણા લાલાની બાળ લીલા છે, પણ એમાં પ્રવેશ એ તો ચોથા દિવસે થાય. કે ઊંડું જળ છે, ઊંડું જળ. એ ઊંડા જળમાં એકદમ રમેશજી પ્રવેશ ના થાય, એકદમ પ્રવેશ ના થાય. આ તો મારા લાલાનો પ્રેમ છે, મારા લાલાનો પ્રેમ છે. આજે સુખદેવ મુનિ પ્રગટ થયા છે. સુખદેવ મુનિ કથા કરી રહ્યા છે. સુખદેવ મુનિ આસન લે છે. પરીક્ષિતે કથા વક્તુમ સભાયામ સંસ્થિતે શુકે. પરીક્ષિત હાથ જોડીને ઊભો છે અને વેદ વ્યાસ, વેદ વ્યાસ વ્યાસપીઠ ઉપર સુખદેવ મુનિ બેઠા છે. નીચે 88,000 ઋષિ છે. મા ગંગાનો કોઠો છે. કલ્પના કરો, આજે ભાટસણ ગામમાં એ મા ગંગા પ્રગટ થઈ છે ભાટસણ ગામમાં. અને આજે સૌ પરીક્ષિત છે, બધા જીવ પરીક્ષિત છે. અને ઘડી આવી છે, ભગવાનના નામનું સ્મરણ કરજો અને કથાનો લાભ લેજો, કથાનો લાભ લેજો. ધારુસણ ગામ અને અબલોવા ગામમાં ખૂબ પરમાનંદ આવ્યો. મારા લાલાએ ખૂબ પરમાનંદ કરાયો ભાટસણ ગામમાં, પણ મારો લાલો ખૂબ આનંદ કરાવશે, ખૂબ આનંદ કરાવશે. પરીક્ષિતે કથા વક્તુમ સભાયામ સંસ્થિતે શુકે. એ વખતે રાજા ઇન્દ્ર અમૃતનો કુંભ લઈને આવે છે. અમૃતનો કુંભ. જુઓ, આ કથાનું મહત્વ બતાવ્યું છે કે કથા શું છે. કથા એ જીવનનો થાક ઉતારે છે. જન્મો જન્મથી આ જીવ કેટલા કર્મો લઈને આવ્યો છે, કેટલા કર્મો આપણને ખબર પણ નથી, પણ આ કથા એ કર્મોને બાળી દેશે. તમારા કોઈ કર્મ અધૂરા નહીં રહે. ભગવાન શ્રી કૃષ્ણ બધા કર્મો બાળી દેશે. ઇન્દ્ર રાજા એ કુંભ લઈને આવે છે અને કહે છે, પરીક્ષિત, તું અમૃત પી અને અમને કથા આપ. જો કથાનું મહત્વ, દેવોનો રાજા ઇન્દ્ર આવ્યો, મને કથા આપ અને તું અમૃત પી. અને એ વખતે સુખદેવ મુનિ પરીક્ષિત સામે જુએ છે કે પરીક્ષિત, શું કરવું છે? આ કથાનું અમૃત પીવું છે કે એ અમૃત પીવું છે?
પરીક્ષિત કહે છે કે રાજા, રાજા પરીક્ષિત કહે છે કે મુનિ, હવે તો ધર્મ ના ભૂલું, હવે ધર્મ ના ભૂલું, મારે તો શ્રીમદ ભાગવત રૂપી અમૃત પીવું છે, શ્રીમદ ભાગવત રૂપી અમૃત. હવે બીજા દિવસે સુખદેવ મુનિ કથા કરશે. હવેની કથા આટલા દિવસ સૂત પુરાણીએ કથા કરી. એક કથા કૈલાસ પર ભગવાન શિવ કરે છે, માં પાર્વતી સાંભળે છે. આકાશ રૂપી મંડપ, માં ધરતી રૂપી આસન. જો ભોળેનાથની કથા, માં ધરતી રૂપી આસન અને આકાશ રૂપી મંડપમાં રામ કથા કરે છે. એક કથા હરજી ભાટી મારવાડ દેશમાં, ગુજરાત, કચ્છ અને કાઠિયાવાડમાં હરજી ભાટી કરે છે. એ રામદેવ પીરની કથા કરે છે. એ કથા ચાલુ કથા છે, એવું ના માનતા કે કથા બંધ થઈ. જો કથા થાય તો હરજી ભાટી અને સુખદેવ જ કથા કરી રહ્યા છે, સુખદેવ જ કથા કરી રહ્યા છે. હવે સુખદેવ મુનિ કહે છે, હે રાજા, એ પ્રથમ ઉચ્ચાર કરે છે, હે રાજા. ડોંગરેજી બાપા, આમાંથી કેટલાય વડીલોએ ડોંગરેજી બાપાની કથા સાંભળી હશે, કદાચ ડોંગરેજી બાપાની કથા સાંભળી હશે. આપણા પાટણમાં પણ બે વખત થઈ. ખૂબ ભાગ્યશાળી સરપંચ સાહેબ ડોંગરેજી બાપાની કથા સાંભળી, દર્શન કર્યા. એ ડોંગરેજી બાપા આજે ભાષણમાં કથા લઈને આવ્યા છે. ભાષણમાં ડોંગરેજી બાપા કહેતા કે હે રાજા, જ્યારે સુખદેવ મુનિ બોલે હે રાજા, રોમ રોમમાં બાલકૃષ્ણ વ્યાપ્ત થઈ જાય છે. રોમ રોમ લાલો લાલો, મારો લાલો, મારો લાલો, મારો લાલો કહે છે. જયંતિભાઈ, એક ધૂન બોલાવો, સરસ સરસ ધૂન બોલાવો ભગવાન.
Hello hello. कभी राम बन के, कभी श्याम बन के चले आना प्रभु जी चले आना। कभी राम बन के, कभी श्याम बन के चले।
आना, प्रभु जी चले आना। तुम राम बन के आना। तुम।